ની જે ગેરરીતિ છે એ તપાસવા માટેની મેં અરજી કરેલી હતી. તેમ છતાં આ ભાજપની અંદર અને ભાજપના કહેવાતા જે કાર્યકરો એ હાલમાં કોન્ટ્રાક્ટર થઈને ફરે છે, એટલે આમાંથી કશું થવાનું નથી. સરકારની અને જે એસઆઈટીની રચના કરી છે સરકારે, એને મારો ખુલ્લો કહેવું છે કે ભાઈ, આની નિષ્પક્ષ રીતે તપાસ કરી જે જે ગુનેગારો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી શિક્ષાત્મક પગલાં લેવા માટે હું આ કહી રહ્યો છું. જે ગેરરીતિ છે એ તપાસવા માટેની મેં અરજી કરેલી હતી. તેમ છતાં આ ભાજપની અંદર અને ભાજપના કહેવાતા જે કાર્યકરો એ હાલમાં કોન્ટ્રાક્ટર થઈને ફરે છે, એટલે આમાંથી કશું થવાનું નથી. સરકારની અને જે એસઆઈટીની રચના કરી છે સરકારે, એને મારો ખુલ્લો કહેવું છે કે ભાઈ, આની નિષ્પક્ષ રીતે તપાસ કરી જે જે ગુનેગારો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી શિક્ષાત્મક પગલાં લેવા માટે હું આ કહી રહ્યો છું.